માંડવી તાલુકાના તલવાણા ગામે શાળાના શિક્ષકોની બદલી થતાં ગામના અમુક આગેવાનોએ સરકારી શાળાને તાળાબંધી કરીને આક્રોશ વ્યક્ત કર્યો.
માંડવી તાલુકાના તલવાણા ગામે સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો ગિરીશ પટેલ અને ઈશ્વર નાયકની હરિપુરા વાડી વિસ્તારની શાળામાં બદલી થતાં તેનો વિરોધ કરીને ગામના અમુક આગેવાનોએ બાળકો આજે જ્યારે શાળાએ ગયા હતા ત્યારે શિક્ષકોની હાજરી વચ્ચે શાળાએથી બાળકોને ઘરે રવાના કરીને શાળાને તાળાબંધી કરીને શિક્ષકોની બદલીનો વિરોધ કર્યો હતો. શિક્ષકોને પુનઃ આ ગામે મૂકવા મીડિયા સમક્ષ ગામના આગેવાનોએ માંગ કરી હતી. ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસને આ તાળાબંધીથી અસર થઈ છે. ગામના અમુક આગેવાનોના પ્રતિનિધિ મંડળે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને શિક્ષકોની બીજે બદલી ન થાય તે માટે રજૂઆત કરી હતી, ત્યારે મંત્રીએ રાહ જોવાનું કહ્યું હતું. એ વચ્ચે શિક્ષકોની બદલી થઈ જતા ગામના અમુક આગેવાનોએ શાળાને તાળાબંધી કરી દેતા બાળકોના શિક્ષણને અસર થઈ હતી. હરીશસિંહ કારુભા જાડેજા, મહાવીરસિંહ ઝાલા, હરપાલસિંહ જાડેજા, દાનુભા જાડેજા વગેરેએ શાળાને તાળાબંધી કરી દઈને પોતાની માંગ સંતોષાય તેવી મીડિયા સામે રજૂઆતો કરી હતી. એકથી આઠ અભ્યાસના વિદ્યાર્થીઓ આજે શિક્ષણથી વંચિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીને ફોન કર્યો હતો, તેમનો ફોન સ્વિચ ઓફ હતો. આચાર્ય ચૂંટણીની મિટિંગમાં જતા રહ્યા હતા. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મારું નામ કારુભા જાડેજા છે. હું પૂર્વ સરપંચ છું અને પૂર્વ એસએમસી અધ્યક્ષ તલવાણા ગામનો. આજે તાળાબંધી કરવાનું કારણ એક જ છે, અમે શિક્ષણના સો ટકા સાથી છીએ. શિક્ષણ વ્યવસ્થિત હોય એના માટે અમે હંમેશા તત્પર હોઈએ છીએ. પણ અમારા ગામમાંથી બે શિક્ષકોની બદલી થઈ ગઈ છે અને આજે એમને છૂટા કરવામાં કાલે એમને છૂટા કરવામાં આવ્યા છે, એટલે અમે આજે તાળાબંધી કરી છે. ઓલરેડી એકથી પાંચ ધોરણમાં અમારે અઢીસોથી સમથિંગ અઢીસો બસો સાઠ જેવી સંખ્યા હોવા છતાં એક શિક્ષકની ઘટ હતી, એક શિક્ષકની ઘટ હતી, એમાં પણ બે શિક્ષકોની બદલી કરવામાં આવી. એટલે હવે ઓલરેડી પાંચનું મહેકમ હતું, પાંચનું મહેકમ હતું, એની જગ્યાએ હવે બે શિક્ષકો કામ કરશે, તો આટલી મોટી સંખ્યામાં બે શિક્ષકો કઈ રીતે ચલાવી શકશે? અને જ્યાં એમની બદલી થઈ છે ત્યાં સાડત્રીસ વિદ્યાર્થીઓ છે, ફક્ત ને ફક્ત સાડત્રીસ વિદ્યાર્થીઓ છે. એમની બદલી હરિપુરા થઈ છે, પણ એમની હરિપુરા બદલી થઈ છે, એમની ત્યાંની સંખ્યા જ ટોટલ સાડત્રીસની સંખ્યા છે. જો સાડત્રીસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોઈ શકતા હો તો અઢીસો વિદ્યાર્થીઓનું ભવિષ્ય કાંઈ નહીં. લડતમાં એવું હતું કે બે હજાર સોળમાં આ બે શિક્ષકોએ બદલીની માંગણી કરેલી. પછી આજથી બાર મહિના પહેલાં બાર મહિના પહેલાં આ શિક્ષકોએ પોતાની સિનિયરિટી પણ જતી કરી અને પોતે બદલી રદ કરવાની માંગણી પણ કરી. અમે ગ્રામ પંચાયત દ્વારા, ગામના પ્રતિનિધિ દ્વારા, એસએમસી દ્વારા અમે ડીપીઓ સાહેબને મળ્યા. અમે હમણાં તો છેલ્લે છેલ્લે એટલી સુધી હદ થઈ ગઈ કે અમે છેલ્લે છેલ્લે હમણાં ગાંધીનગર પણ ગયા. ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, અમે આઠ દસ જણા ગાંધીનગર ગયા. ત્યાં અમને કહેવામાં આવ્યું કે તમે બે ચાર દિવસ રાહ જુઓ, કાંઈક પ્રત્યુત્તર મળશે. પણ ડીપીઓ સાહેબના સતત ને સતત ફોર્સના કારણે આ વિદ્યાર્થીઓને છૂટા કરવા પડ્યા. એટલે મને તો મને તો એક જ વસ્તુ કહું છું, કોઈનાથી વેરઝેર કે કોઈ નથી, કિનાખોરી નથી, પણ એક જ વસ્તુ કહી દઉં કે ડીપીઓ સાહેબને એટલી બધી શું ઉતાવળ હતી કે ગાંધીનગરના જવાબની જવાબ આવે એની પણ રાહ ન જોઈ એમણે. અને બીજું કે અમે જિલ્લામાં આ શિક્ષકોએ જે અરજી કરી છે બદલી રદ કરવાની, બદલી રદ કરવાની અરજી કરી છે, એનો પ્રત્યુત્તર કંઈ આવે જ નહીં. ભાઈ તમે અરજી કરો તો એનો કંઈ જવાબ તો આવવો જોઈએ ને. ના ના, એવું કાંઈ નથી. જે સ્કૂલમાં એ ગયા છે એક નાનામાં નાની સ્કૂલ છે, બરોબર, જે તે કારણે જે તે વખતે એમને જે કારણોસર, અને આ અમારી ગ્રુપ શાળા છે, તલવાણા એટલે ગ્રુપ શાળા છે, કામનું ભારણ વધારે હોવાથી ત્યારે મહિલા શિક્ષિકાઓ વધારે હતી અને શિક્ષક જેન્ટ્સ શિક્ષક ઓછા હતા, એના કારણે એમના પર ભારણ વધારે રહેતું હતું, એના કારણે એમણે બદલીની માંગણી કરી હતી. પણ ગામની સૂચકતાના કારણે બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું અને જે શિક્ષકો બદલી ગયા છે ને એ શિક્ષકો અમને પાછા શું કામ જોઈએ છે એનું કારણ એક જ છે કે પંદર વર્ષથી આ શિક્ષકો બે જણા અહીંયા નોકરી કરે છે. ગામમાં કોણ વાલી કેવો છે, કોણ શું છે શું નહીં, હરેક વસ્તુ સાથે વાકેફ છે. એટલા માટે એ શિક્ષકો જ અમને પાછા જોઈએ છીએ. એમની જ બદલી રદ કરવા માટે અમે તાળાબંધી કરી છે. અમને કોઈ વ્યવસ્થા માટે કોઈ શિક્ષકની જરૂર નથી. વ્યવસ્થા કરશો તો અમે માન્ય નહીં રાખીએ. ચોખ્ખી વસ્તુ કહી દઉં, એ જ શિક્ષકોની બદલી રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે. તો અમે તો અમે અમે જે જે થવાનું હશે થશે, અમે સ્કૂલ ચાલુ કરવા નહીં દઈએ, સો ટકા છે. કારણ કે અમે છોકરાનું ભવિષ્ય તો અમે નથી, શિક્ષકો વગર છોકરાનું ભવિષ્ય નથી, તો સ્કૂલ ચાલુ રાખીને કોઈ મતલબ નથી.
પરમ પૂજ્ય શ્રી ધણી માતંગની બારસો છાસઠમી જન્મજયંતિ પ્રસંગે હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક શ્રી માંડવી તાલુકા મહેશ્વરી સમાજ રમેશભાઈ ચંદે પ્રમુખ શ્રી, મનજીભાઈ દોરુ ઉપપ્રમુખ શ્રી, જેઠાલાલ ધુડિયા મહામંત્રી શ્રી, કેશવજીભાઈ રોશિયા ઉપપ્રમુખ શ્રી, કાંતિભાઈ દનીચા ઉપપ્રમુખ શ્રી, શિવજીભાઈ સિંગરખિયા મંત્રી શ્રી, ધનજીભાઈ બળિયા મંત્રી શ્રી, વસંતભાઈ દગરા મંત્રી શ્રી, ખેસજીભાઈ આમના મંત્રી શ્રી, હરજીભાઈ વિગોરા સહખજાનચી શ્રી. પુલવામામાં આતંકી હુમલામાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી સાદગીપૂર્ણ ઉજવણી કરવામાં આવશે.